તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હા હા લા જોજે છોકરો બકતા, એ હોશિયાર. અરે ક્ષેત્રમ તો આ બાબુ બટા, એ પોણે ભલાવો.
હોશિયાર કોઈ કરતો નહીં ના એડા બેડાનું માં શું કરે શિખર? પોણી પોણી પાવે કે નહીં પાવતો આમ? હા, બધું હુકી જાય છે ને હવે શું
ઓય ઓય છેડા હાથ મેલીને શું ઊભા છો? અહીંયા આખો દાડો મારે મરી જવાનું છે?
તો શું કરી,
ભેંસના પોટકા વાટી વાટીને મારે નાખવાના, ભેંસને એડાય મારે પાવાના, બધું મારે કરવાનું એમ.
તો શું નવાઈ કરી આમાં?
તો પછી ભાગ પાડી દો વરું ડુહાન કહીને, હાલશે તો સુધી બધું થઈ જાહે.
હડો તાર ભાગ પાડવા હે,
કશું હરામ ટનાટન થઈને ફરવું છે આખો દાડો, બજારમાં ફરવું છે ને કોદાડો દાંતેડું લીધું છે ચીકુડીમાં, વાય જતું રહેવાનું.
એ બધું દાદો ભાગ જ પાડ દેવા હડજો, બીજી વાત જ નહીં.
ભાગ પાડ દેવા પા હડો ભાગ પાડી દેવા હે.
હા, તાર શું લપા દરરોજના?
દહ દહ ફેશન અમારે કરવાનો ને એડાય લણવાના ને પાવાના ને ખાતર વેરવાનું ને વાવવાનું ને અને ભાગ લેવાના બધાને. ના જોયા તો નવીના નોના એટલે એવું નહીં કે ટનાટન થઈને ફરવાનું બધી રીતે. કશું કોઈ કરતા છો નહીં.
તો તમે એકલા જ કરો હો તાર,
અમે એકલા જ કરે તાર. ઓ એનો એક તો તરા હોય દવાખાને લઈ જવા પડશે. તમે છો તો સુધી ભાગ પડાવરાવો, ઓને હાળી ભાજીને બે ખટકા કરવાના હી.
સના ભાગ જુએ તમારે?
ઘરના બધા વાત મોડો હો, કશું કરતો નહીં, આખો દાડો ટનાટન થઈને ફરે હે.
હા
તો તું તાર શું કરે હે?
ગો
અહીંયા આગળ પાઇપના વેટા ઉપાડી પડે હોય, સાપા પડી ગયા હે. હું શું કરે એટલે?
લડશે. આ મને ભગવાનના બે આલ્યા હે લડવા, તમને મોટા કર્યા હે.
ભાગ જ પાડ દો, બીજું કોઈ જુએ જ નહીં.
હા
હવે
પણ આ તમે રહ્યા ને સો તો સુધી બધું થાય.
હા હા આ ગોદડું પાથર્યું હે, ગોદડું પાથરો હો, પોણી પાવો હો.
તમે દાવના છો ગોદડા ગોદડા તમને પથરાય ગોદડા, દવાખાના એમાર કરવાના બધું એમાર કરવાનું, પણ તાતું કરે રે
હા હા હો હા પોણી પા, પોણી પા.
પોણી પો મોટા કરેલા છે.
કોને તો ઝેર હાલ દઉં,
તમે બધું પેલું કરો, ચાર પાંચ જણાને બોલાય ને ગમે ભાગ પાડવાનું કરો.
હા
ઘરનો ભાગ પાડવો છે, પૈસામાં બધે ભાગ પાડી દેવાનો છે. ઓને હમૂલ દઉં, ઓને બધી રીતે જોર આવે છે.
શું જોર આવે બકતા તને?
કોઈ જોર આવતો નહીં. એકલો કામ કરીને તૂટી જાય એમ કરે હે એકલો.
બટી પોણી ભરતા, બટી પોણી ભરતા.
હા, રો ભરતા.
હમ હોશિયાર તું બહુ બોલ બોલ કરે હે બટા.
પણ હરું હમુલ તો અડતો નહીં, શું કરવાનું કહો?
હમ ભાઈ નેનો હે નેનો.
તે નેના હોય એટલે મુઠે સડાબાના, મુઠે તમે સડાયા હે.
હોવે.
પૈણાયા હવે છે ને નેના, હવે તો થોડી લાગણી હોબી જુએ ખરમકા.
હે હમ.
ભાઈ તમારે ખાટલો પકડ્યો હે તો ઊભા થાવ નહીં હમુલ દો એટલે મારે એકલાને તૂટી જવાનું બધી રીતે.
આ તારી માં મળતા બધું આ મારા ખાટલે પડવાનો વારો આવ્યો.
હજુ વધારે મુઠે સડાવો.
હા.
બગતો બગતો મારો બગતો નોનો હે, મારે બધા ભાગજું હે, ઘરમાં ભાગજું હે ને બધામાં ખળામાં ભાગજું હે
લો ઢેસી લ્યો.
હમ. હમ. હા.
અને તમારામાં ભાગ પડવરાબાનો હે.
મને ચીરીને લઈ લો, અડધો તું લઈ જા ને અડધો તું લઈ જા.
અરે બબે મહિના બબે મહિના રાખવાના હે, બબે મહિના હીરો રાખે ને બબે મહિના હું રાખું,
હા.
બરોબર છે,
હમ.
બરોબર? એટલે સાકરી કરજો.
હમ, તારું બૈરું તો મને ઘરે થૂકવાય નહીં દે બટા.
અહીં ગંધાતું તો કોઈ ના કરવા દે તાર.
હા. હા. તારું બૈરું તો શહેરનું હે ને તે બહુ સોખલ્યું હે.
આવો ટીબો નીબો ઓછી બીડીયું ખેંચતા હોય તો તાર રોજ પચાસ બીડીયું ખેંચી જાય વરી.
હા. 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 હજુ તો મારા પૈસે પીવું, તમારા પૈસે નહીં પીતો. હા.
ચોકણ શિખર ભરી મેલ્યા.
હમ. હમ. હમ.
તારે હવે કોમ કરવાનું ના હોય ને તો આજ બે જણે બોલાવીને ભાગ પાડવાના હે બધા.
ભાગ જ પડાઈ દેવા, આપણે બીજું કોઈ કરવું જ નહીં હવે.
તું તારા કરે દે, હું મારું કરે દઉં, અને બે મહિના તું રાખજી ને બે મહિના હું રાખીશ.
હવ
તો ટોણું તો ભેળા કરી દે હવે. હવે મને એમ છે કે ચાચુ ટાઈમ રહે નહીં. આ
આ ચાર વર્ષ ભેગી થાય ને એટલે આવું જ થાય બેટા. હોવે હોવે હોવે.
અમારે ચાર વાંસુ ભેળી ચાની થઈ ગયેલી છે, તમે ખાટલામાં પડ્યા તાનની.
હમ.
અમારે તો તમારું કરવું, ક્ષેત્રનું કરવું, શું કરવું?
હોવે હોવે, બાયડિયાનું હફરો નવરું બાયડિયાનું.
ઓને ચમ કશું કહેતા નહીં?
હમ. એની વહુ તો હારી હે, પોણી ભરિયાલે મને પાવે બટા એરી.
હોવા પાતી હશે પોણી ઢેસણામાં તમારે તો ધોકા છોડી દાવના જ છો.
હોવે. હમ. હમ.
આ પાઇપું લેતો નહીં, પાઇપું ભમરાળો પાઇપું લેતો નહીં, એટલે અમારે બધું કરી કરી કરવાનું. આ રમણ ભમણ પાઇપું પડી દો. તારે તને જોર આવતું હોય ને તો વણી જા, ઓથી વણી જા. આ બધું કરવાનું હે બધું. આ પાઇપું બાઇપું લેવાની નહીં, આ બધું પેલું એડા નહીં પાવાના.
એટલે ચમા તાડુકી તાડુકી બોલી રહ્યા હો?
તો શું કરું, શું કરું તને?
હા, ઠોવા ના દે હમણાં, મોટા પણ નહીં રે પાહુ,
જાને ને મોટો પણ જાને ઓથી જાને જાને ઓથી.
મોટા પણ નહીં રે. આ રવા દો નકે હમણાં આવો ઘરે ખબર પડે,
મારે ભાગ જોવે ઓમાંથી અડધે અડધો.
આવો ઘરે ખબર પડે. અડો તાર હવે,
શું ફોડું પાડી લઈશ તું ત્યાં નોનચુક ને મારા મને પાછું કે ઘરે આવો એટલે
આવો તાર પાડી દઉં, જુઓ આવો ખાલી.
બોલી રહ્યા છો કે ઘરે આવો એટલે.
હા તો જાતા હું સગાઈ હમણાં દેખાણા નહીં, શિખર શું કરે ખબર પડતી નહીં.
જય ગોગા બાપા, દયા કરજો મારા બાપ, કૃપા કરજો. જય ગોગા.
એટલે દાદા છે હું શું કરો દાદા?
લા રમતું ચો જાતા
બોલો બોલો, મજામાં? બસ આ દાદા તો આમ સગાઈની ખબર લેવા હમણાં તો દેખાણા નહીં કોણ.
દર્શન બર્શન કરો ગોગાના, ધરતીનો ધણી હે.
હા જય ગોગા બાપા, સૌનું સારું કરજો, સદાય સાથે રહેજો. જય દયા કરજો મારા નાથ, જય ધરતીના ધણી,
તમ શું હે સગુને?
જય માતાજી.
હે શું હે સગુને?
સગુ હમણાં આમ તો ગમે ત્યાં થોડોક ટાઈમ મળે ને તો મારા ઘરે આયા ટાળું ના રહે.
ગોમમાં દેખાતો નહીં.
ના હમણાં દેખાણ જ નહીં અમૂલ તો, એટલે લાય આ તો ઓટો ઓટો મારતા આવું આબુ હે.
હે તો મુઈ આવું હવે, હેડ મુઈ આવું તાર.
આ તો વળી આનાથી વળી શું રૂડું હેડો.
હા
હા આમ તો ગમે કોક હોય ને તો આયા વગર ના રહે કોણ.
સગુન,
હા માણસ ભાઈ એક નંબર, એની વાત ના થાય સગુજીની.
આ ઉજણ સગુન જો હે. ઓહો
અલ્યા શું કરી બેઠો હરે
હા
સગુ?
હા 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 મજામાં
પેલા મૂર્ખા ચો ગયા બે જણા, આ ડોહાના આવડી હાલતમાં છોડીને ગયા હે. શું છે શું થયું આ બધું શું હે?
રમતું હે રમતું.
ભાઈ રમતો.
રમતું
હા
ઓહો હો હો, જુઓ ને.
અલ્યા ઓળખવાને પણ શું આવી હાલત કરી હોય એની?
હે શું છે
બટા નેસો થાય નહીં ઓળખતો ભાઈ.
બટા? નહીં ભાઈ, હું તારો
અલ્યા દાદાઈ દાદાઈ
દાદા
દાદુ.
દાદા આવો બેહો.
હે ચમ છો?
અલ્યા શું ચેમ આવું કર્યું?
આ ચમ આવો? આ બધું શું કરી નાખ્યું? શરીર તો જુઓ તમારું બધું
અને પેલા બે છો જ્યાં મૂર્ખા તો ગયા રે બી
થાકી ગયો હું ભાઈ, છોકરાને આકાશમાં થાકી ગયો.
શું થાચી ગયો? પણ છોકરાને એકાશમ થાચી ગયો, બબી બબી ધોકા તો ને.
આ ડોહાની હાલત કરી તું.
હા પણ હવે ઊભો થઈ શકતો નહીં.
એ વાત એ સાચી. ઊભા થયા વગર પોચ વગર શું કરે?
હા હા હા
એટલે આ ઉંમરે હું એની સેવા કરવાની પેલા ઉંમર ઉંમરમાં હીરા ચો નાખી ગયા હવે. અરે ડોહો તો જતો રે એમ છે હાવ.
હે
હા
હા
કશું નહીં, પૈસા ઘણાય છે, દવા હવા કયા હાથી હાથી જઈને કરાય ના આવે કોઈ હેડ. અમે બે જણા કાલવો હે આવો.
રૂપિયાને શું કરવાના? આવો માણસ જતો રહે રૂપિયા શું કરવાના?
પૈસા નહીં બેંકમાં પડ્યા ઘણાય.
બેંકમાં બેંકમાં પડ્યા પૈસા ક્યાં જાય છોકરાને કે ને શું કે
હા તો પસ્તાણ
હળી જાહે હળી પણ
એમાં.
હા તે પણ સો હળી જતા પણ નહીં કેવું. આ આવી હાલતમાં પડ્યો તો કોઈ કરતા નહીં તાર.
મને પોણે લોટો ભરી હાલતો નથી.
હાલ પીવું હે પાણી પીવું હે?
ના પોણે આવ્યું તું બખ્તાને બહુ પાયું તું મને.
એમ એમ
બખ્તાની બહુ સારી તો
એની બહુ સારી ભક્તાનું વખાણ કરતા હોય કે એની બહુ સારી છે.
એમ
હા
છો જ્યાં ચો રે?
આ મૂર્ખા છો ગયા તાણે?
હા શીખર
હે
આ મૂર્ખા બી છો નાહી ગયા બે દૂર આવે.
અને પાછા બેન જોર આવે.
ક્ષેત્રના ભાગ પડાબા અહીંયા ને બધું લઈ લેવું હે.
ચમ ક્ષેત્રના ભાગ પડાવા હે? લડે બે ભાઈ
હવે લડે હે.
એટલે
હું એને ક્ષેત્રના ભાગ પડાવવા અને પાછું એક કશું હળી ભાજીને કટકો કરવો ને અને ક્ષેત્રના ભાગ પાડવા કશું કરશે?
કટકો કરવો નહીં. આ મથ્યા આ મથ્યા તું આમ તાકો
હમ
આ ડોહો હે તો ઘણી બધું વેચી દેવાના
હમ
બધું વેચી રે, કશું નહીં રાખે.
તાણે.
હા ભાઈ, હોશિયારની બાયડી તો બહુ સોપલી છે, મને પોણે લોટો ભરી આલતી નહીં.
કરવાનું
એ હોશિયારનું નામ છે એવી બાયડી છે,
હા,
બાયડી
હોશિયારી બહુ
હોવે
છે,
મારતી છે.
હોવે.
અમને ખબર હતી. શું કીધું તે દાડ મેં? ઓલા એને નથી ભણ્યા, બહાર રવા દો.
હા,
આ ઉતાવળો થઈ ગયો તો આમ ધોડ્યો તો તરત અહીંયા પાટી મારી
અલ્યા ભાઈ.
એટલે એને એમ કે મારે હું જીવતો હતો ઘડી પૈણી જાય બચારા નહીં હોય
ના કરવું છે કે ઘર ઉઘાડું રે, ઘર ઉઘાડું રે, શું ઘર આ બંધ પડ્યું જુઓ. છે ઉઘાડું તો પછી તણ આ રાશે ઉઘાડો જુઓ.
હા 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 હા
તાણી છે હાજર હોય હશે ક્ષેત્રમ
તો જાચો. અરે
હા
જોગ
બહુ ચિંતા નહીં કરવાની
હા
અરે
અને ખાવા પીવામાં બળ રાખવાનું.
હા.
પણ રાખો, શું કરવા ચિંતા કરો?
દાદુ હવે નહીં ખાઈ શકતો.
છોડવાનું નહીં અને છોડવાનું નહીં.
આ એક તો આમથી આવ્યો.
એટલે આ એક આમથી આવ્યો હોય ને, શું છે હોય એને?
શું હેલા
જો.
લા મારા
એટલે
અરે આ નહોતું કરી રે.
મારા નોનડિયા
તારા મનમાં કે
આખો જી, આખો જી.
લે
રમતુ કાકા તમે આ કરો,
મેલી દો ઓલા બા, મેલી દો
શું હેલા તમારે?
છોડી દો તમે.
ના
લે શું છે
રમ હળી ભાજીને બે કટકા કરતો નહીં, ત્યાં કણ આવે પાછો આમ ડોલતો ડોલતો
શું હેલા? એ શું હે? શું હે? આમ તો કમેલ યા
આ મિલજો તો તમે
તો કમેલ
ઓણે પડી નહીં હરામ.
ઉડાટ મેલને એના કમળે તને
કાલ
તારે
હમણાં એક કટકો
બકરી સોરી છે હમણે
ઉડાડ્યો
પડ્યો હશે.
અરે
નવીનો ભણાયો ગણાયો હે, હળી ભાજીને બે કટકા કરતા નહીં,
ને કટકા નહીં, આ કટકા કરીને પડ્યા
બેસ ને.
હા
તમે જુઓ હોય એના
એની મુઢે સડાયો હે.
શું એની મોટા સડાયો?
સડાયા
આ આ ડોહા હતા ઘડીમાં મોદો હે, તમે એનું કરવાનું કરતા નહીં, નવા લલ્લડ કરો હોય કન.
લડ કરે છે
એ જ્યાં હોત તો સારું હતું, કંટાળ્યા હવે અમે
જ્યાં હોત તો સારું હતું.
એટલે આ ચારનું હું ઈ જોઉં કે આર્યા બી જ્યાં જોકણા દોઢા કોમ કરીને પડ્યા ઈ.
એનાથી. એ
આવડા આવડા મોટા કર્યા ને હવે કે જ્યાં હોત તો સારું હતું.
અરે પણ હરમ ઓમ હરમ તોય અડતો નહીં હરમ.
તે પણ ના આડે તું કર બધું.
પણ
એટલે મારે એટલા જ મરી જવાનું, ઓયના વોહે ને ક્ષેત્ર મેં કરવાનું, ફેશનનું કરવાનું, બધું મારે
હા
આ એમાં ને એમાં ઓને ઓને અડધો રાશો નહીં,
કોકે ઓને કોકે થોડું.
હા. બંધ થા, બંધ
અડધો રાશો નહીં ઓને.
એટલે આ ઉંમરે તમારે બેને
થા, બંધ થા.
તમે હજુ આ પડ્યા ખાટલા તો એનું ઉપરણું લે, હજુ પડ્યા
હા.
મારા નોનડિયા આ ઘંટા ઘંટા જ્યાં પૈણાયા ને જો કે
તોય
દાદુ, હું તને નતો કહેતો કે હું એની હકસમ થાચ્યો હો.
વાત સાચી હે બાપડો. તેમાં કયો ચાર નો કે નોકું લેવું હે, નોકું લેવું હે, બધા નોકું પાડવાનું કે.
આ હાલત થઈ જો, પણ આ અમે સેવા કરવા રહેતા નહીં, ચોન થઈ રહ્યા
મારે બધા ભાગ જુએ અડધો અડધ.
હા હા
એટલે ઈ એનું કરે ને હું મારું કરું તો ડુહાન રાખશે બબે મહિના.
ડુહાની કોઈ ચિંતા નહીં, ડુહા આગળ ઘણું છે, ચિંતા ના કરશો.
ઘણું છે. અને તમે ના હોય તો અમે બેઠા છે, અમે આવશે સેવા કરવા અહીંયા.
હોવે
ઘણું ચોકડ મિલ્યું છે, બોલો હજુ બોલતા નહીં, હજુ
ઈ રહ્યા ઘણા બેંકમાં પૈસા ઘણાય છે.
તમને ખબર છે,
ખાટલામાં પડ્યા તોય બોલતા નહીં,
હોવે સોળ સત્તર લાખ રૂપિયા બેંકમાં પડ્યા છે
ખબર છે
હા
આ ડોહો તારે ને
ફિક્સમાં. એ તમારા હાથું જ ભેગું કરેલું હે, નહીં કોઈ અમારા હાથું કરેલું.
હા
તો પછી બોલતા નહીં?
આ ડોહો તાર
તો અમારે તો ટોણાની ચિંતા હતી, ટોણોની.
એમ બોલે એમ નહીં, એટલે તમારે પૈસાની જ કિંમત છે, ડોહાની નહીં.
પણ તો કોક સેવા થાય અમારી પાસે, તો ફૂંચી ખાવા છે.
તે તો ફૂંચી ખાવા ના આવે તો તમારે જોવું પડે. તમારે મોટા કર્યા છે, મફત થયા છે મોટા?
હું એને ડોહો નહીં દેખાતો, રૂપિયા દેખાય.
એટલે મારી માથે એકલા માથે બધું ના હોય દાદુ ભા.
અરે ઓને કહું છું, હું તો બેન કહું છું.
એ હા, પણ બે ને કયા છે ભાઈ?
રમતું કાકા કો કો કે એને કો. એટલે એને ભણાયો અમે કોઈ ઓછો નહીં ભણાયો, ખર્ચા ઘણા કર્યા નહીં ઓહે.
ભણ્યા એટલે તારા ક્ષેત્રનું કરે એ
કરવું પડે તાર.
એ તો ના ભણ્યા એટલે ક્ષેત્રનું કરવું પડે ભાઈ.
તે પડ્યા નહીં હોય, ક્ષેત્ર નહીં કરવું પડે, બધું કરવું પડે.
હોવે
આ નહીં હોય ની અત્યારે ઘડી કરે ગયા હારે.
તાણે
આ તો હવે કરવાની હાલત નહીં એટલા પડ્યા
હવે
અને બેંકમાં પડ્યા એ
છે.
હું એને આ ગળફા જો રમતું કાકા જુઓ, આ કંધાતું કર્યું એટલે આ ઓગણે ના હારું લાગે.
તમારા હાથું જ છે.
આ ગળફા ને બળફા થૂકે.
આ એ કઈટા છે, કઈટા છે એટલે હવે
તમે એમને
પણ કઈઠા હોય તો ગડુડું મેં લાઈ આલ્યું તું એને, કહું થૂકો આમાં.
ઈ ગડુડું શું તારા માથામાં ફોડવું?
તો પછી ગડુડું દેખાય હે?
આ ચોક નાશાયો. હા,
ચો હે ગડુડું?
લાયાલું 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 ચો છે ગડુડું?
ગડુડું ચો હે?
આ નાશાયો ચોક હું હમણાં જ લાયો હું.
હા.
અને તમને કંઠીડો લાગે, તમે કંઠા થાવ એટલે થૂકો ગળફા.
પણ જ્યાં છતાં ના થૂકવાનું હોય
આ બધી
તાણે તમે પતા હન પતા હન પાડશો.
મહેમાન. હા ના કોઈ
આ બધી બનાવવાની વાતો છે.
દાદુ દાદુ,
આ આ બે ઓછા નહીં.
હા
મેં દસ વીઘા જમીન રાખી, પોચ પોચ વીઘા બી ભાઈ ના આવે ભાગમાં, એટલે હવે ના લઈ શકે.
આવે જ ને. અત્યારે આ અત્યારે કશું રાખ્યું ને ઓયના ડૂહે તો કશું રાખ્યું નહીં. હમુરદું સાહડો લ્યો.
આ શું એના જોડે શું છે તમને ખબર છે?
શું છે એની પાસે?
આ તારે ને તો દસ ની વીસ ઘર તું કે ને એવા બંગલા ખરીદી કે એટલું એના જોડે છે.
હોવે
પણ મોટે સડાયા કાટ છોકરાને.
સોળ સત્તર લાખ રૂપિયા પડ્યા હે ખાતામાં.
હું તમને કહું, નો નો હોય ને તો એની રીતે બધું હોય.
કહેતા હોય તમે
એ સત્તર લાખ રૂપિયા કોઈ કોઈના બાના નહીં, અમારા બે ભયાના છે.
હવે કહેતા હોય
આજે તમારા બે ભયાના જ છે ને, પણ ઓનો હરખો રાખો જ કરી સેવા જ કરો એની.
તમે હવે તમારે ના જોતું હોય
આ ટોણું કરશે,
બસ નવરો ટોણામાં ખૂટશો,
આ ટોણા થાય એવા છે. હવે શું છે,
ટોણા થાય એવા છે.
એટલે શું કરવાનું તમારે હવે? આ ડોહાને રાખવાનું કે
હે બહુ એવું લાગે ને વાપરો
ચાકરી કરશે, ચિંતા ના કરશો તમે તાર. હવે અમે
અને ના કરવી હોય તો એ બધું અમે લે અમે હવે કરે છે.
તું તો તમે હુઈરો, બહુ એવું લાગે ને હે તો આપણે બધું સંસ્થામાં લીધું હે, શેતર ને પૈસા ને બધું.
સત્તર લાખ રૂપિયા છે, સુખ શાંતિ રહેવાનું છે. સત્તર પટે તો હોતી તો હોતી રહે નહીં આ, બરોબર? સુખ શાંતિ હોય.
આપણા ભાગમાં છે.
શું કીધું?
અમે આ જતા રહ્યા ચડકનું છે, બધું તમારું જ છે ને.
ના ના હરખું ના રાખે ને તો સંસ્થામાં લઈ દઉં બધું.
આ બરાબર એ
કાલ
ના ના
હારું
વકીલ લેતા હું, ના કાલે
દાદુ ભાઈ, એવું નહીં, એ તો અમે
સેવા માલ દો
જ વકીલ લેતા હું.
બે ભાઈ સુખ શાંતિ રે. હા, ના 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 ના, સુખ
સેવામ સેવામ
જો અમારા ભાઈને વખો ના પડો પડે હમુરદોય.
શાંતિ રે. હા, મૂળ તો નહીં પાણો.
એમ ને.
હા હા, રમતું કાકા ના પાણા પડું.
હા, હવે તરંગ સેવા કરજો એમ.
હા, એ તો કશું વાંધો નહીં.
ઓમ તાકો પૈસાનું વાપરીને તરત જુઓ.
એ પોણી પતાય જાય, પોણી પતાય.
ઓમ તાકો
પૈસાનું નહીં, અમને થોડું છે,
એ બા પૈસાનું જ છે, ડોહાની નહીં પડી.
આ લાગણી છે,
પૈસાનું નહીં દાદુભા,
હે
આ લાગણી પૈસાની લાગણી છે હારી. આમ તાકો હવે જી હે હેડો કરે તો હે.
દાદુ.
લાગણી નહીં, આરી સાગણી હે, સાગણી, આરી સાગણી હે.
હા વાત સાચી.
જુઓ તાકો પોણી પાઈ લે, પોણી પતાય ને.
એવું કશું નહીં. હું તો ઘણી કરું કોમ, પણ મારા ક્ષેત્રમાંથી નેરવા ચોબી હોય ને ફૂડું.
આ કશું નહીં હવે ડોહાને તમે આ હેરાન ના કર.
અરે ચીનો શીરો, ચીનો શીરો ખવડાવી દઉં વરો, કાજુ બદામ ને દ્રાક્ષ ને બધું નાખીને.
હા બરાબર.
હમણાં થૂકો, હમણાં થૂકો,
અત્યાર ઘડી અત્યાર ઘડી કાજુ બદામ ને દ્રાક્ષ ખવડાવ્યો ને
હમણાં થૂકો, બસ.
ઓમ હાથમાં લ્યો, હાથમાં થૂક.
બકતા
હું છોકરા એવા હો આપણે
એવું કંધાતું તો ના કરાય
લાઈટ હાલ હાલ ડોહાન લોટો ભરીને હાલ
કંટા તો લાગે હે, સોળ લાખ રૂપિયા પડ્યા ખાતામાં.
દાદુ. પાય પોણી પા,
પાણી
ઓછું પાજી, ઓછું પાજી.
હા તમે આવીને આવી સેવા,
બધા જતા રહે.
આવીને આવી સેવા.
હા તમે આવીને આવી સેવા કરશો ને તો જ તમારા વાતની મજા ને મજા થઈ જશે.
કરો ખમ્માન મજા આવે. હો હારો હારો તારો ભાઈ રમતું
હેડો દાદુજી તાણ હવે.
હારું તો આવજો તાર.
હો.
એ હા કરે રાખો સેવા.
આ મારું પાંચસો પાટણ. હા.